ગુજરાત ડીજીના 100 કલાકના અલ્ટીમેટ પછી સમગ્ર ગુજરાતની પોલીસ દોડતી થઈ છે, ત્યારે સુરતના ઝોન 6ના ડીસીપી પરમાર દ્વારા તેમના વિસ્તારમાં આવેલા ઉન ગામમાં આવેલું બંગાલી વસ્તીમાં ફૂટ પેટ્રોલિંગ અને સાથે સાથે લોકોને આધાર કાર્ડ અને પુરાવાની ખરાઈ કરવામાં આવી હતી. તેમજ સંવેદનશીલ વિસ્તાર હોવાના લીધે આ વિસ્તારના ઘરોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, તેમજ અસામાજિક તત્વો તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોની તપાસ કરી કાર્યવાહી કરવામાં આવી હતી.
ગુજરાત ડાયરેક્ટર જનરલ ડીજી દ્વારા રાજ્યભરની પોલીસને 100 કલાકની અંદર અસામાજિક તત્વો અને ગુનાખોરો સામે સખત કાર્યવાહી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે અને ભાગરૂપે સુરત શહેરની પોલીસ પણ હાઈ એલર્ટ મોડમાં આવી ગઈ છે. ખાસ કરીને ઝોન 6ના ડીસીપી પરમારની આગેવાનીમાં સુરત જિલ્લાના ઉન ગામમાં વિશેષ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ડીસીપી પરમારના માર્ગદર્શન હેઠળ પોલીસ દળે ઉન ગામમાં આવેલી બંગાળી વસાહતમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું. ઓપરેશન દરમિયાન પોલીસ દ્વારા વિસ્તૃત તપાસ હાથ ધરવામાં આવી, જેમાં રહેવાસીઓના આધાર કાર્ડ અને અન્ય ઓળખ પુરાવા ચકાસવામાં આવ્યા. ચેકિંગ દરમિયાન અસામાજિક તત્વો પર ખાસ નજર રાખવામાં આવી અને ગુનાખોરો કે અગાઉ ગુનામાં સંડોવાયેલા વ્યક્તિઓની ઓળખ કરવા માટે પોલીસ દળ ઘરો ઘરોમાં પ્રવેશ્યું. સંવેદનશીલ વિસ્તાર હોવાના કારણે સુરક્ષા વ્યવસ્થા વધારે મજબૂત કરવામાં આવી હતી. પોલીસ તપાસ દરમિયાન જે લોકોની ઓળખ સંદિગ્ધ લાગી તેમના અગાઉના ગુનાઓ અને કાયદાકીય રેકોર્ડની ચકાસણી કરવામાં આવી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઓપરેશનથી સમગ્ર વિસ્તારના રહેવાસીઓમાં ચકચાર મચી ગઈ અને અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળ્યો. ડીજીના આદેશ બાદ ગુજરાતભરમાં પોલીસની કડક કાર્યવાહી ચાલુ છે. ગેરકાયદે પ્રવૃત્તિઓ, અસામાજિક તત્વો અને ગુનાખોરો સામે ઝુંબેશ ચાલી રહી છે. સુરત શહેર પોલીસ ખાસ કરીને ડીસીપી પરમારના માર્ગદર્શન હેઠળ આ અભિયાનને વધુ ગતિ આપી રહી છે. આ અભિયાન આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે અને પોલીસ દ્વારા સંકેત આપવામાં આવ્યો છે કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા બગાડનારા કોઈપણ ગુનાખોરને છૂટ નહીં આપવામાં આવે.
ડીજીપીના આદેશ પછી ગુજરાતની તમામ પોલીસ એ જે 100 કલાક આપ્યા છે તેમાં પોતાની વિસ્તારમાં ક્રિમિનલો, અટેકવાળા ગુનાદારોને પકડવા તેમજ કોઈ જાતની અપ્રિય ઘટના તેના વિરુદ્ધમાં તપાસ ચાલુ કરી. ત્યારે આપણે જોઈશું ઝોન સુરતના ઝોન 6ના ડીસીપી સાહેબ છે પોતાના વિસ્તારમાં અને પમ્પિંગ નાઇટ કરી પોતે પોલીસ પરેડ કરી રહ્યા છે, પમ્પિંગ કરી રહ્યા છે. શું છે કારણ ને શું એવી ઘટનાને શા માટે આ તકેદારી રાખવા રૂપ કામગીરી થઈ રહી છે? જી સાહેબ.
આજ રોજ ડીજીપી સાહેબની સૂચના, માર્ગદર્શન અને સીપી સાહેબના આદેશ અનુસાર અમે ઝોન 6 વિસ્તારના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બંગાળી બસ્તી વિસ્તારમાં પોલીસના એક પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આજે અમે કોમ્બિંગનું આયોજન કર્યું છે. અમે અત્યારે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ. ત્યારબાદ અલગ અલગ ટીમ બનાવી જે અસામાજિક તત્વો, પાસા, તડીપાર, ભૂતકાળમાં ગુનામાં સંડોવાયેલા દરેકના ઘરોનું ચેકિંગ કરીશું તથા એમાં કોઈ પણ પ્રકારના હથિયાર મળી આવે, કોઈ શસ્ત્ર મળી આવે તો એના વિરુદ્ધના કેસ કરીશું. આ રીતનું અમે એક ટોટલી કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું છે. આના કારણે પ્રજામાં શાંતિ સલામતીનો અહેસાસ થાય અને ગુનેગારો પર પહેલેથી જ પ્રિવેન્ટિવ એક્શન કરી ગુનો કરતા અટકાવવા માટે અમે જરૂરી કાયદાકીય પગલાં લઈ રહ્યા છીએ.
પોલીસ અગાઉ કરેલા ગુનાદારો પર તપાસ કરી રહી છે અને બીજા કોઈ ગુના ન કરે તેના માટે એક્શન મોડમાં ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.
તો આ હતા સુરત બુલેટિનના મહત્વના સમાચાર.